Hello everyone, good morning. આજનો આપણો ટોપિક છે દળ ઉર્જા અને ન્યુક્લિયસની બંધન ઉર્જા, મતલબ કે mass energy and binding energy of nucleus. બરાબર? લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું કે ન્યુક્લિયર બળો કઈ રીતે કામ કરે છે. બરાબર? જો બે ન્યુક્લિયોન વચ્ચેનું અંતર 0થી 0.8 એફએમ કરતાં ઓછું હોય, એટલે કે બેની વચ્ચે હોય, તો એ બેની વચ્ચે અપાકર્ષી બળ લાગે છે અને 0.8થી 1 એફએમ જેટલું જો અંતર હોય તો આકર્ષી બળ લાગે છે. આ રીતે એક જ ન્યુક્લિયસમાં ન્યુક્લિયર બળો બે રીતે બદલાય છે. બરાબર? અને કેમ બદલાય છે એ પણ તમને આપણે કહ્યું હતું. ઓકે, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આપણો દળ ઉર્જા. બરાબર? લગભગ કેજી 1 2ના છોકરાને પણ ખબર છે કે ભાઈ, આઇન્સ્ટાઈનનું સૂત્ર ઈ બરાબર એમસી સ્ક્વેર. બરાબર? અભણ વ્યક્તિઓ પણ સૂત્રો બોલી જાય છે, પણ એનો મિનિંગ શું છે એ અમુક લોકોને જ ખબર હોય છે. તો અહીંયા આજે આપણે થોડો ઘણું એનો મિનિંગ સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. બરાબર? તો આઇન્સ્ટાઈન જે છે, 1935ની આસપાસ એણે આ સિદ્ધાંત આપેલો છે. એની પહેલાં દળ અને ઉર્જા આ બેને અલગ અલગ સેપરેટ માનવામાં આવતા હતા. બરાબર? કે ભાઈ, દળ દળ છે, ઉર્જા ઉર્જા છે, બંને વચ્ચે કોઈ જ પ્રકારનો સંબંધ નથી. બરાબર? ઓકે, આવું કેમ? તો કે આપણે દ્વૈત સ્વભાવમાં ભણ્યા છીએ કે દ્રવ્ય અને વિકિરણ, દ્રવ્ય મતલબ દળ. બરાબર? આપણે એને અલગ અલગ નામે ઓળખતા હતા. દ્રવ્ય ઇંગ્લિશમાં કહેવાય મેટર, દળ, કણ, આવા શબ્દો હતા. જ્યારે એક બાજુ બીજી બાજુ હતું વિકિરણ, એને આપણે શું કહેતા હતા? ઉર્જા કહેતા હતા, તરંગ કહેતા હતા, વિકિરણ કહીએ છીએ, રેડિયેશન કહીએ છીએ. આ એક નામો છે બધા. બરાબર? તો એ ચેપ્ટરમાં શું જોયું હતું કે જ્યારે આપણે બંનેને ડિફરન્શિએટ કર્યા હતા ત્યારે આપણને મોટા ભાગના બધા જ મુદ્દા આપણને અલગ અલગ મળ્યા હતા કે ભાઈ, દળમાં આ આ પ્રોપર્ટી છે, વિકિરણ કાં તો ઉર્જામાં આ પ્રોપર્ટી છે, અને બંનેમાંથી એક પણ મુદ્દો મેચ થતો નહોતો. તો મતલબ શું એનો કે દ્રવ્ય અને વિકિરણ બંને અલગ અલગ છે, મતલબ દળ અને ઉર્જા બંને સેપરેટ છે, બંનેમાં કોઈ નાવા નીચવાનો સંબંધ નથી. પણ અચાનક જ 1935ની આસપાસ આઇન્સ્ટાઈને મોટો બોમ્બ ફોડ્યો. બરાબર? અને કહ્યું કે ભાઈ, દળ અને ઉર્જા બંને અલગ અલગ નહીં પણ એક જ છે. હવે આવું કે તો આખી દુનિયામાં હોબાળો મચી ગયો. બરાબર? સાયન્ટિસ્ટો જેટલું પણ વર્ક કરતા હતા બધું વર્ક આ ફિલ્ડમાં એમનું એળે ગયું, કેમ કે જે પણ શોધો થઈ આ ફિલ્ડમાં એ માસ અને એનર્જી બંનેને અલગ અલગ સેપરેટ રાખીને થયેલી છે. તો મોટા ભાગના જે લોકો છે એમણે આ શોધનો વિરોધ કર્યો હતો. બરાબર? અને એટલા માટે આઇન્સ્ટાઈને ઘણીવાર તડીપાર પણ કરેલો છે.
તો એવું કહી શકાય કે ભાઈ આઇન્સ્ટાઈન છે પોતાની લાઈફમાં જીવ્યો ત્યાં સુધી કોઈ એક જગ્યાએ સ્થાયી રહેલો નથી કદી. એનું કોઈ પરફેક્ટ ઠેકાણું હતું નહીં. કેમ? કેમ કે જ્યાં પણ જાય પોતાની અટપટી શોધ રસ્તામાં મૂકી દે લોકોની સામે અને લોકો એને માનવાનો ઇનકાર કરે. હા, પણ એક વસ્તુ છે, શોધ એની હતી સાચી, બરાબર, પણ રૂઢિવાદી સમાજ જે છે પહેલાંનો, જે આપણે પોપ કહેતા હતા, બરાબર, ખ્રિસ્તી ધર્મગુરુ, એ લોકો આને માનતા નહીં, કેમ કે એ લોકો અલગ ભણાવતા હતા, એમનો ઇજારો હતો એજ્યુકેશન ફિલ્ડમાં, બરાબર. તો એને તડીપાર જેલ ભેગો પણ ઘણીવાર કરેલો છે. તો ઇટાલી, જર્મની બધે ફરેલો છે. ઓકે, તો તમારે જો આઇન્સ્ટાઈન વિશે થોડું જાણવું હોય વધારે તો તમે જીનિયસ નામની જે હિસ્ટ્રી ટીવી 18 પર જે સિરીઝ આવે છે, વેબ સિરીઝ જીનિયસ, બરાબર, એ તમે જોઈ શકો છો, તમને થોડો વધારે ખ્યાલ આવશે. ચલો, હવે આજે આપણે લઈએ કે ભાઈ આઇન્સ્ટાઈન કહી તો નાખ્યું કે દળ અને ઉર્જા બંને એકબીજામાં કન્વર્ટેબલ છે, બંને એક જ છે. મતલબ દળ કહો કે ઉર્જા કહો, મતલબ ઉર્જાને હું દળના ફોર્મમાં માપી શકું અને દળને ઉર્જાના ફોર્મમાં માપી શકું છું. અને આવું કહ્યા પછી એને એક સૂત્ર આપ્યું કે ભાઈ બંને એકબીજામાં કન્વર્ટેબલ છે તો પછી કેટલા દળનું કેટલી ઉર્જા બનશે અને કેટલી ઉર્જાનું કેટલું દળ બનશે જો એકબીજા રૂપાંતર કરવા જઈએ તો આપણે, બરાબર. તો એને આપણે કહીએ છીએ આઇન્સ્ટાઈનનો સાપેક્ષતાવાદનો સિદ્ધાંત. એને કહેવાય છે થિયરી ઓફ રિલેટિવિટી, બરાબર, સાપેક્ષતાવાદનો સિદ્ધાંત. અને એ સિદ્ધાંતનું આપણે સૂત્ર અહીંયા બનાવી દઈએ કે ભાઈ જો આપણી પાસે એમ જેટલું માસ છે તો આની ઉર્જા કેટલી બનશે? તો આને પ્રકાશના વેગના વર્ગથી આને મલ્ટીપ્લાય કરીએ એમસી સ્ક્વેર, આટલી ઉર્જા બનશે, બરાબર. અને જો આપણી પાસે ઈ જેટલી એનર્જી છે એને જો આપણે સી સ્ક્વેરથી ડિવાઈડ કરી નાખીએ તો એટલું માસ બનશે. તો આ કંઈ નવું સૂત્ર નથી, બરાબર, એનું જ સૂત્ર છે. એ બસ અહીંયા માસને કરતા બનાવ્યો, સી સ્ક્વેર ડિવાઈડ કરો તો આ રીતે બનશે. તો આ રીતે એનર્જી અને માસ એકબીજામાં રૂપાંતર પામી શકે છે. હવે આનો મતલબ તો એ થયો તો પછી બંને અલગ અલગ, હવે સેમ જ કહેવાશે આપણા, બરાબર છે. ઓકે, અને આના પ્રૂફ પણ આપણને મળેલા છે, એવું નથી કે હવામાં ગોળીબાર છે આ, બરાબર. આના પ્રૂફ પણ હાલ આપણે જોઈએ છે કે સૌથી જો ઘાતક આ સૂત્રનું પ્રૂફ હોય ને તો એ છે પરમાણુ બોમ્બ, અણુ બોમ્બ, આપણે એને એટમ બોમ્બ કહીએ છીએ, બરાબર, જે અમેરિકાએ ફેંક્યો હતો જાપાન ઉપર, હિરોશીમા ઉપર, નાગાસાકી ઉપર. તો એ પરમાણુ બોમ્બ કયા સિદ્ધાંત પર કામ કરે છે? આઇન્સ્ટાઈનના સાપેક્ષતાવાદના સિદ્ધાંત પર કામ કરે છે.
તો આ શોધની સારી અસર પણ છે અને ખરાબ અસર પણ છે. દુનિયાનો વિનાશ કરવો હોય તો પણ આ સિદ્ધાંત બહુ કામનો છે, બરાબર? ઓકે, તો કહી શકાય કે એટમ બોમ્બમાં શું છે? તો સીધી વસ્તુ છે કે એટમ બોમ્બ જ્યારે ફૂટ્યા વગરનો હોય, બનેલો છે, એ વખતે એનું સ્વરૂપ કયું હશે? દળ સ્વરૂપ હશે એનું, એની પાસે માસ હશે કંઈક, કેમ કે એક પ્રકારની ફિઝિકલ વસ્તુ છે એટમ બોમ્બ, બરાબર? આપણને દેખાય છે, જોઈ શકીએ છીએ. પણ જ્યારે ફૂટે છે તો શું થાય છે? એ માસ જતું રહે છે, દળ હવે નથી દેખાતું આપણને, પણ શું દેખાય છે એની જગ્યાએ? મોટો ધડાકો સંભળાય છે, અવાજ આવે છે, મતલબ ધ્વનિ ઉર્જા બની ગઈ. પછી પ્રકાશના એકદમ ચમકારો થાય, વીજળીની જેમ લીસોટા બને છે પ્રકાશના એકદમ તેજ, તો એ પ્રકાશ ઉર્જા બની ગઈ, સાથે વિનાશ થયો તો ગતિ ઉર્જા મળી ગઈ એ આજુબાજુના જે કણો છે એને. તો સીધી વસ્તુ છે કે એ જે દળ હતું એ હવે શામાં કન્વર્ટ થઈ ગયું? ઉર્જામાં કન્વર્ટ થઈ ગયું. પછી ઉર્જાનું દળમાં પણ કન્વર્ટ થાય છે, એ પણ એના પ્રયોગ આપણને સાબિત કરેલો છે, બરાબર? કે આપણી પાસે એક પ્લેટિનમની પ્લેટ છે, એની અંદર આપણે એક નાની ખાંચ પાડેલી છે, બરાબર? જો આ આમ તો જરૂર છે નહીં, પણ સમજી લઈએ કે આવી એક પ્લેટિનમની પટ્ટી છે પાતળી, અને એમાં આટલો ભાગ આપણે નાનો કાપી નાખેલો છે, બરાબર? અને આ ભાગની અંદર આપણે આવી એક સ્પાયરલ જેમ જે વમળ આવે ને વમળ, એની જેમ એવી રચના કરેલી છે, આવી એક, મતલબ આવી એક પાઇપ જેવું છે, ઓકે. અને આની અંદર આપણે વિકિરણ આપાત કરીએ છીએ, પ્રકાશ આપાત કરીએ છીએ, એટલે કે ઉર્જા આપાત કરી કહેવાય. અને આ ઉર્જા એટલી બધી વધારે સ્પીડથી આપણે મોકલીએ છીએ કે અહીંયાથી આમ જશે ખરી, પણ જેમ જેમ આગળ જાય એમ સાંકડો ભાગ બનતો જાય છે આ રીતે પાઇપનો, બરાબર? તો આ બધી ઉર્જા ભેગી થશે એક જ જગ્યાએ, અહીંયા કોન્સન્ટ્રેટ થવાની, આ એકદમ ખાંચમાં, પાછી નહીં ફરી શકે રિફ્લેક્ટ થઈને. કેમ? કેમ કે પાછો ફરવાનો કોઈ સ્કોપ જ નથી, આપણે અહીંથી ઉર્જા આપાત કરે જ રાખીએ છીએ એક ધારી, બરાબર? ઓકે, તો આ બધી જે ઉર્જા છે ને એ અંદર શોષાઈ જાય છે અહીંયા. અને થોડા સમય પછી જોયું કે ભાઈ આ પ્લેટિનમનું માસ આપણે માપ્યું હતું પહેલાં, વિકિરણ આપાત કર્યા પહેલાં, માસ સ્પેક્ટ્રોમીટર એકદમ એક્ઝેક્ટ ચોક્કસ માપ, અને વિકિરણ આપાત કર્યા પછી થોડા સમય પછી આપણે માસ માપ્યું ને તો આનું માસ આપણને થોડું વધારે જણાયું. વધારે કેટલું? તો કે 1 કે 2 ઇલેક્ટ્રોન જેટલું વધારે જણાયું, આશરે કહું છું, બરાબર? તો સીધી વસ્તુ છે કે ભાઈ એ એક ઇલેક્ટ્રોનનું માસ આવ્યું ક્યાંથી, એ માસ વધ્યું ક્યાંથી, કોણે આપ્યું? આ બીજું તો કંઈ કર્યું નથી, તો એ માસ જરૂર ક્યાંથી આવ્યું હશે? આ એનર્જીમાંથી આવ્યું હશે, કે ભાઈ આ જે એનર્જી છે અંદર શોષાઈ ગઈ અને માસમાં કન્વર્ટ થઈ ગઈ, સમજાય છે? તો આ રીતે એટમ બોમ્બનો સિદ્ધાંત કયો છે? દળનું ઉર્જામાં રૂપાંતર. અને આ જે પ્રયોગ કર્યો પ્લેટિનમ ધાતુવાળી પટ્ટીનો, એ શું હતું? ઉર્જાનું દળમાં રૂપાંતર, બરાબર? તો આ રીતે આપણો આઇન્સ્ટાઈનનો થિયરી ઓફ રિલેટિવિટી કામ કરે છે. ઓકે, હવે પ્રશ્ન આપણો એ થાય કે જો આપણી પાસે 1 kg માસ હોય તો એનું દળ કેટલું, એનું એનર્જી કેટલી બને?
માની લો મારી પાસે એક 1 કિલોગ્રામની ઈંટ છે, ઈંટ. હવે આ ઈંટને જો હું ઉર્જામાં કન્વર્ટ કરું, એના બધા જ કણને એકદમ છૂટા છૂટા હવામાં ફેંકી દઉં, જેમ બોમ્બ ફૂટે એ રીતે, તો એ વખતે એનામાંથી કેટલી ઉર્જા બનશે? તો સીધી વસ્તુ છે, માસને કરી દો 1 કેજી, સી સ્ક્વેરની વેલ્યુ આપણને ખબર છે, સીની વેલ્યુ 3 ગુણ્યા 10ની 8 ઘાત છે, તો આપણી વેલ્યુ મળશે આપણને 3 ગુણ્યા 10ની 8 ઘાત, બરાબર, એનર્જી. અને સ્ક્વેર છે તો 9 ગુણ્યા 10ની 16 ઘાત જૂલ, આટલી ઉર્જા મળી ગઈ, બરાબર. અને આ બહુ વધારે ઉર્જા કહેવાય છે. ઓકે, ચલો, તો હવે અહીંથી એક ટ્રેન્ડ ચાલુ થયો કે હું ઉર્જા કહું કે દળ કહું, બંને સરખા છે. હું એમ કહું કે ભાઈ આ પેન જે છે એની પાસે 1000 જૂલ જેટલી ઉર્જા છે, સોરી, આ પેનનું જે દળ છે એ 1000 જૂલ છે. હવે તમને નવાઈ લાગે, ફરીથી સાંભળો, આ પેનનું દળ 1000 જૂલ છે. કે સાહેબ બોલો છો દળ અને કહો છો 1000 જૂલ, આ કેમનું? તો હવે આપણને ખબર પડી ગઈ કે ભાઈ દળની બીજી પરિભાષા કઈ હતી, કઈ છે, ઇવન કઈ છે, હતી નહીં, કઈ છે, ઉર્જા છે. તો એમ કહી શકું કે ભાઈ આ પેનની પાસે હાલ ભલે દળ છે, પણ એ દળની જ્યારે હું ઉર્જા બનાવીશ એમસી સ્ક્વેર કરીને, ત્યારે કેટલી બનશે? 1000 જૂલ. સમજાય છે ને? તો આવું આપણે એવું હવે નવો ટ્રેન્ડ શરૂ કર્યો કે ભાઈ દળને આપણે ઉર્જાની ભાષામાં માપવાની વાત કરી. એ રીતે ઉર્જાને દળમાં પણ આપણે માપી શકીએ છીએ કે ભાઈ ટ્યુબલાઇટની જે પ્રકાશ આવે છે આપણા ઘરમાં, જો આપણે એને માસમાં કન્વર્ટ કરીશું અને કમ્પ્રેસ કરીને, તો એનું કેટલું માસ બનશે? તો બસ એ આ પ્રમાણે હશે સૂત્ર ઉપરથી, બરાબર. તો ઉપર ઉપરથી આપણે એવું કહી શકીએ કે ભાઈ ઉર્જા અને દળ એકબીજામાં કન્વર્ટેબલ છે, that's it. Okay, હવે આ તો આપણે 1 કિલોગ્રામ દળની વાત કરી, પણ આપણે જ્યારે ન્યુક્લિયસ ચેપ્ટરની વાત કરતા હોઈએ, પ્રોટોન ન્યુટ્રોનની, તો એમનું માસ તો કયા ફોર્મમાં હોય છે? યુ, એએમયુના ફોર્મમાં હોય છે. અને એએમયુ એકમ તો ખૂબ જ નાનો છે. તો આપણે અહીંયા ન્યુક્લિયોનની ઉર્જા કેટલી થાય એ જોવાની છે કે ભાઈ એક ન્યુક્લિયન મતલબ એક પ્રોટોન કાં તો ન્યુટ્રોન આપણે ડિસ્ટ્રોય કરીએ એના માસને, તો કેટલી ઉર્જા બનશે, બરાબર. તો કિલોગ્રામની અંદર તો આપણે કોઈ માપવાની વાત જ નથી આવતી આની અંદર. તો માની લો કે એક પ્રોટોનનું માસ કેટલું હોય, તો હાલ આપણે કહી દીધું હતું આગળ કે ભાઈ એક ન્યુક્લિયરનું માસ એપ્રોક્સિમેટ કેટલું હોય છે? 1 યુ જેટલું હોય છે. સમજો, હવે આપણે એકચ્યુઅલ જેની ઉપર કામ કરવાનું છે એની ઉપર આવીએ આપણે, બરાબર. આ એક કેજી એક્ઝામ્પલ તો મેં તમને ખાલી એમને એમ આપ્યું કે આપણે જે દળ માપીએ છીએ કેજી એકમમાં, તો 1 કેજીમાં કેટલી ઉર્જા હશે. પણ હવે જ્યારે ન્યુક્લિયસની વાત કરીએ છીએ ત્યારે એક પ્રોટોન કાં તો ન્યુટ્રોન દળ આમ એક્ઝેક્ટ વેલ્યુ અલગ અલગ છે. મેં તમને કહી હતી 1.00727 પ્રોટોનનું માસ છે અને 1.00866 U ન્યુટ્રોનનું માસ છે. પણ 1.00 છે તો એપ્રોક્સિમેટ જો લેવું છે આપણે હાલ ખાલી એમને એમ ગણતરી આપણી સીધી સાદી બનાવવા માટે, તો એને 1 યુ લઈ શકાય. તો 1 યુ માસમાં કેટલી ઉર્જા હશે?
તો જુઓ, આપણી પાસે એમ તો છે જ 1 યુ. આની ઉર્જા કેટલી થાય? તો વન મલ્ટીપ્લાઈડ બાય, આપણે જૂલમાં એનર્જીને હાલ આપણે ધારો કે એને મેજર કરવી છે, તો 1 યુ, યુના કેટલા કેજી થાય? 1.67 એટલા હતા ને? ના, 1.66, સોરી, જે પણ આવે, બરાબર, આશરે વેલ્યુ છે 1.66 10ની માઇનસ 27 ઘાત. એટલે ફરીથી હું જોઈ લઉં. 1.66 10ની માઇનસ 27 ઘાત, બરાબર, આટલું હતું. ગુણ્યા સી સ્ક્વેર કેટલો છે? 3 ગુણ્યા 10ની 8 ઘાતનો સ્ક્વેર. ક્લિયર? તો આની જે પણ આપણને વેલ્યુ મળશે એ ઉર્જા આવી ગઈ. શેમાં? જૂલ એકમમાં. હું ગણતરી આની કરતો નથી, બરાબર? ઓકે, પણ યાદ રાખો, ક્વોન્ટમ ફિઝિક્સની અંદર ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, આ જે સૂક્ષ્મ કણો છે એની ઉર્જા આપણે એમઈવી, ઈવી એકમમાં માપીએ છીએ. ઈવી, ઇલેક્ટ્રોન વોલ્ટ એકમમાં. જૂલ એકમ બહુ મોટો છે ઉર્જાનો, બરાબર? આવા નાના નાના કણો માટે માસ એકમ પણ મોટો હતો. ઓકે, તો આપણે ઈવી એકમમાં માપીશું. તો ઈવી શબ્દ આપણને ખબર છે કે ઈવી ઉર્જા એટલે કેટલી કહેવાય? 1 ઈવી કેટલી ઉર્જા કહેવાય? તો કે એક ઇલેક્ટ્રોનને આપણે જો 1 વોલ્ટના પોટેન્શિયલ ડિફરન્સમાંથી પાસ કરીએ તો ઓબ્વિયસલી ઇલેક્ટ્રોનને ગતિ ઉર્જા મળવાની છે, કેમ કે વોલ્ટેજ જ્યારે આપીએ ત્યારે એક બાજુ પોઝિટિવ, બીજી બાજુ નેગેટિવ હશે, તો ઇલેક્ટ્રોન આપોઆપ પોઝિટિવ તરફ આકર્ષાશે. તો એની ગતિ ઉર્જામાં જે પણ ચેન્જ આવ્યો એને આપણે શું કહીશું? ઈવી કહીશું, 1 ઈવી જેટલી ઉર્જા. તો અહીંયા આપણે જો આ જૂલ જે મળ્યા એને આપણે ઈવી એકમમાં કન્વર્ટ કરવા છે તો કેટલા વડે ડિવાઈડ કરવાના? 1.6 10 to the power 19 થાય. તો હવે આ શામાં આવી ગયું આપણું? ઈવી એકમમાં આવી ગયું. હવે આ જૂલ કેન્સલ કરી નાખીએ. ઓકે, તો એ જુઓ, 1.66 1.6, approximate value સરખી જેવી ગણીએ તો આ બંને કેન્સલ થઈ જવાના, બરાબર? અને પછી બાકીનું સાદુરૂપ આપશો ને તમે તો એ તમને મળશે. હું સીધી વેલ્યુ લખું છું, બરાબર? 931.48 એમઈવી. એમઈવી જુઓ, જે પણ ઘાત આવશે આપણી ઈવી એકમની આગળ જે ઘાત આવશે અહીંયા સેટ કરશો ત્યારે કેટલી આવશે? તો 10ની જો 6 ઘાત અહીંયા આપણે સેટ કરી નાખીએ તો એ 10ની 6 ઘાત ઈવી શું કહેવાય આપણા? મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ કહેવાય, કાં તો મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ કહેવાય. મિલિયન કહો કે મેગા કહો, બંને સરખા જ છે, બરાબર? તો આ રીતે જે પણ તમે રિઝલ્ટ આપ્યું, સાદુરૂપ આપ્યું અને એમાં 10ની 6 ઘાતને અલગ કરી નાખી અને જે વધ્યું તો કેટલા વધ્યા? 931.48 આટલા, બરાબર? તમે જો આની એકચ્યુઅલ ગુણાકાર ભાગાકાર કરીને વેલ્યુ કાઢશો તમને થોડી અલગ મળશે. ઇવન બુકમાં પણ આવું છે, ગણતરી આ રીતે આપેલી છે આપણને, જે મેં કરી રીતે જવાબ કંઈક અલગ આવે છે, પણ બુકમાં છેલ્લે સુધી આટલી વેલ્યુ લખેલી છે. તો પછી એમની વેલ્યુ આપણે અહીંયા સ્ટાન્ડર્ડ માની લઈએ, બરાબર? આગી પાછી જે પણ આવતી હોય. તો આ શું બતાવે છે કે 1 યુ માસને સમતુલ્ય ઉર્જા કહેવાય. આ જુઓ, એમ કેટલો છે? 1 યુ. તો ઈ કેટલો છે? 931.48 એમઈવી. અને આ આપણા માટે કી પોઈન્ટ છે. કી પોઈન્ટ કેમ? કેમ કે આગળ આપણે જેટલા પણ એક્ઝામ્પલ ગણીશું, લગભગ 100% બધા એક્ઝામ્પલમાં આ વેલ્યુ એપ્લાય કરવાની આવશે. સમજાય છે? તો યાદ રાખવાનું કે 1 યુને સમતુલ્ય ઉર્જા આટલી થાય. હવે કોઈ એવું પૂછે કે ચલો, આપણી પાસે જો 3 યુ જેટલું માસ હોય તો એની ઉર્જા કેટલી બને? તો પાછા અમુક ડાયા વિદ્યાર્થીઓ શું કરશે? પાછા હોશિયાર વિદ્યાર્થીઓ કે ફરી પાછી આ ગણતરી સ્ટાર્ટ કરી નાખશે કે અહીંયા 1 યુ હતો, એની જગ્યાએ આપણે ટુ મૂકી દઈએ, પછી યુની માસને આટલું મૂકી દઈએ, પાછા સી સ્ક્વેર કરીએ ભાગ્યા 1.6. એટલે હવે શું કરવા આટલી મજૂરી કરવી છે? શોર્ટકટ તો છે આપણી પાસે. કયો? તો કે 1 યુની ઉર્જા આપણે આટલી શોધેલી જ છે, તો પછી 3 યુની કેટલી? તો બસ ત્રણ વડે ગુણી નાખો આને. તો વારંવાર આપણે ઈ બરાબર એમસી સ્ક્વેર સૂત્ર એપ્લાય ના કરવું પડે એ માટે આપણે 1 યુની ઉર્જા માપી લીધી છે. કેમ કે આપણને ખબર છે કે 1 યુ માસ કોને સમતુલ્ય કહેવાય? એક પ્રોટોન, એક ન્યુટ્રોનને. તો કાં તો આપણે શું કરીએ? ફરીથી આ ગણતરી કરીએ આખી, કાં તો પછી તેને મલ્ટીપ્લાય કરી નાખીએ, બરાબર? પછી કોઈ પૂછે કે ભાઈ, 2.00831 યુ જો માસ હોય તો આને સમતુલ્ય ઉર્જા કેટલી? તો આપણે શું કરવાનું? જસ્ટ 931.48થી મલ્ટીપ્લાય જ કરવાના છે આને, કારણ કે સૂત્ર આપણે મૂક્યા ને 83 પદ કે 1 યુ માસ હોય તો 931.48 ઉર્જા, તો 2.00831 યુ માટે કેટલી ઉર્જા? તો છેલ્લા બેનો ગુણાકાર જ કરવાનો આવશે. સમજાય છે ને? ચલો, 0.0083 હોય તો આને મલ્ટીપ્લાય કરશું આપણે. સમજાય? તો આ રીતે આપણે ગણતરી ઇઝી પડે માટે પહેલાંથી જ આપણે 1 યુની ઉર્જા આપણે શોધેલી છે અને આ વેલ્યુ ખાસ યાદ રાખજો, બરાબર? ભૂલતા નહીં. 931.48. અને પાછળ એકમ કયો છે? Mega electron volt. જો કદાચ તમને કદાચ આની જૂલમાં જરૂર પડે ફરી પાછી કન્વર્ટ કરવાની બાય ચાન્સ, તો શું કરશો? મેગાને શું કરશો? 10ની 6 ઘાત કરશો અને પાછા ઈવીને જૂલ માટે 1.6 10 to the power -19 કરશો. બરાબર છે? ઓકે, તો આ થઈ ગયું આપણું કન્વર્ઝન. ઓકે, તો હવે ઉર્જા સંરક્ષણનો નિયમ જે છે આપણો થોડો બદલાઈ ગયો. પહેલાં આપણે શું કરતા હતા કે ઉર્જા સંરક્ષણ અને દળ સંરક્ષણ. યાદ રાખો, કુદરતના મૂળભૂત આપણા ચાર નિયમ હતા, યાદ હોય તો. ચાર કે ત્રણ, ઇવન મને પણ ખબર નથી, બરાબર? જો યાદ કરીએ આપણે, ઉર્જા સંરક્ષણ, કોણીય વેગમાન સંરક્ષણ, પછી રેખીય વેગમાન સંરક્ષણ અને વિદ્યુત ભાર સંરક્ષણ. હા, યાદ આવી ગયા. ચાર નિયમ આપણા હતા, મૂળભૂત નિયમો, જેમ ચાર બળો છે એમ. તો યાદ કરો, આઇન્સ્ટાઈનની શોધ પહેલા પાંચ નિયમ હતા. કયા? પાંચમો કયો હતો? દળ સંરક્ષણ, માસ કન્ઝર્વેશન, બરાબર? તો આઇન્સ્ટાઈનની શોધ પહેલા આપણા મૂળભૂત નિયમો પાંચ હતા, પણ આઇન્સ્ટાઈનની આ જે શોધ થઈ એ પછી દળ સંરક્ષણ નિયમ નીકળી ગયો. કેમ? કેમ કે દળનું સંરક્ષણ પોતે કોનું કહેવાય? ઉર્જાનું સંરક્ષણ. કેમ કે અહીંયા જ આપણે હાલ જ જોયું કે દળ અને ઉર્જા બંને એક જ છે. દળ કહો કે ઉર્જા કહો, બંને એકબીજામાં કન્વર્ટેબલ છે. તો પછી બેના માસ, બંનેના નિયમો અલગ અલગ શું કામ રાખવા, બે એક જ વસ્તુ હોય તો? એટલા માટે પાછળથી દળ સંરક્ષણ નિયમ કેન્સલ કરેલો છે, બરાબર? ઓકે, તો હવે આપણે એવું કહીશું કે ઉર્જા સંરક્ષણમાં કોનું કોનું સંરક્ષણ થાય છે? તો ઉર્જાનું પણ થાય છે અને દળનું પણ થાય છે. સમજાય છે? ઘણીવાર આપણે એવું પણ કહી શકીએ કે ઉર્જા સંરક્ષણનો નિયમ જો આપણે સાબિત કરવો હોય તો આપણે શું કરતા હતા કે બે બાજુ ઉર્જા સરખી કરતા હતા કે ભાઈ શરૂઆતની ઉર્જા બરાબર અંતિમ ઉર્જા, બરાબર? ચલો, શરૂઆતમાં તો, પ્રારંભમાં તો ઉર્જા આપણે માપી, પણ અંતમાં જ્યારે આપણે ઉર્જા માપીએ છીએ ને એ વખતે ઉર્જા થોડી ઓછી થાય છે. માની લો કે પ્રારંભમાં ઉર્જા વધારે છે અને અંતમાં ઉર્જા ઓછી મળી, તો આવું તો આપણા નિયમની વિરુદ્ધ છે ઉર્જા સંરક્ષણના. પણ પાછળ આપણને ખબર પડી ગઈ કે આની અંદર દળ પણ ભાગ ભજવતું હશે નિયમમાં, તો પ્લસ અંતિમ ઉર્જા અને પ્લસ અહીંયા માસ કરો તમે દળ, ત્યારે આ બંને બાજુ ઉર્જા ઇક્વલ થાય. ખાલી સમજ હમણાં એક્ઝામ્પલ આપું છું કે શરૂઆતમાં આપણે પ્રારંભમાં ફક્ત ઉર્જા લઈએ અને અંતમાં જ્યારે આપણે ઉર્જા માપીએ ત્યારે જો આપણને ઓછી મળે તો આપણને શું ખ્યાલ આવે કે જરૂર આમાં માસ પણ એડ થયું હશે, મતલબ માસમાં પણ રૂપાંતર થયું હશે. તો આ ઉર્જા ઓછી જે છે, તો જેટલી ઓછી ઉર્જા પડી શરૂઆત કરતાં એટલું આમાં શું બની ગયું છે? માસ. કેમ કે જુઓ, હવે માસ અને ઉર્જા બંને એક જ ફોર્મ હતા આપણા, તો આ દળને સમતુલ્ય આપણે ઉર્જા જો માની લઈએ જેટલી એમસી સ્ક્વેર કરીને, તો આ ઉર્જા પ્લસ આ ઉર્જા બંને ઇક્વલ થઈ જવાની આના બરાબર શરૂઆતમાં. સમજાય છે? ઓકે, તો આ રીતે દળનું સંરક્ષણ આપણે ઉર્જા સંરક્ષણમાં એને ઇન્ક્લુડ કરી શકીએ છીએ, બરાબર? ઓકે, ચલો, તો આ થઈ ગયું માસ એનર્જી કન્વર્ઝન. હવે આનો ઉપયોગ ક્યાં થાય છે? તો આગળનો આપણો ટોપિક છે ન્યુક્લિયસની બંધન ઉર્જા. બંધન ઉર્જા શબ્દ વિશે આપણે બહુ વધારે વારંવાર ચર્ચા કરી, બરાબર? લગભગ દરેક ચેપ્ટરમાં આવતું હતું બાઇન્ડિંગ એનર્જી.
બાઇન્ડિંગ એનર્જી, બંધન ઉર્જા. આનો મતલબ શું થાય કે ભાઈ, કોઈ વસ્તુ કાં તો કોઈ કણ કેટલા બળથી, કેટલી ઉર્જાથી બંધાયેલો છે, બંધનમાં છે, કોઈની કેદમાં છે, કેટલી ઉર્જાથી, બરાબર? એની બંધન ઉર્જા કહેવાય. અને જો એટલી ઉર્જા આપણે આપી દઈએ તો બંધનમાંથી મુક્ત થઈ જાય, તને શું કહેવાય? એની બંધન ઉર્જા કહેવાય. તો ઇવન આપણે એવું કહી શકીએ કે બંધન ઉર્જાનો મતલબ શું? કે ભાઈ, પોતે જેટલી ઉર્જાથી પકડાયેલો છે એ, અથવા એટલી ઉર્જા આપણે બહારથી આપીએ, કેમ કે એનર્જીનું મૂલ્ય તો એક જ રહેવાનું છે. સમજાય છે? હવે જુઓ, આનો મિનિંગ આપણે એવો થાય છે, આના દાખલા વધારે પૂછાય, બરાબર, બંધન ઉર્જાના. તો વિડીયો થોડો આપણો લાંબો થઈ જશે, તો એક કામ કરીએ, આને આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું, બરાબર, બંધન ઉર્જાને. ઓકે.